ગુજરાતી જનરલ નૉલેજ. પ્રશ્ન એક, ગુજરાત રાજ્યનું ઉત્તર દક્ષિણ અંતર કેટલું છે? જવાબ પાંચસો નેવું કિલોમીટર. પ્રશ્ન બે, ગુજરાતમાં ગળીનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન કયા સ્થળે થતું હતું? જવાબ સરખેજ, અમદાવાદ. પ્રશ્ન ત્રણ, કડિયો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? જવાબ ભરૂચ. પ્રશ્ન ચાર, કપડવંજ શેના ઉત્પાદન માટે જાણીતું છે? જવાબ સાબુ અને કાચ. પ્રશ્ન પાંચ, અમદાવાદ જિલ્લામાં આવેલું હડપ્પીય સંસ્કૃતિનું બંદર લોથલ કઈ નદીના કિનારે વસ્યું હતું? જવાબ ભોગાવો. પ્રશ્ન છ, ગુજરાતમાં વાડીઓનો જિલ્લો તરીકે કયો જિલ્લો પ્રખ્યાત છે? જવાબ વલસાડ. પ્રશ્ન સાત, ગુજરાતના કયા જિલ્લામાં સાગ વિપુલ પ્રમાણમાં થાય છે? જવાબ ડાંગ. પ્રશ્ન આઠ, વિશ્વામિત્રી નદીનું ઉદ્ભવ સ્થાન ક્યાં છે? જવાબ પાવાગઢનો ડુંગર. પ્રશ્ન નવ, ગુજરાતમાંથી જ નીકળતી હોય અને ગુજરાતમાં જ વહેતી હોય તેવી સૌથી લાંબી નદી કઈ છે? જવાબ ભાદર. પ્રશ્ન દસ, ગુજરાતમાં ઉછેરવામાં આવતી જાતવાન જાફરાબાદી જાત કયા પશુની છે? જવાબ ભેંસ. પ્રશ્ન અગિયાર, કર્કવૃતની સૌથી નજીકનું બંદર કયું છે? જવાબ કંડલા. પ્રશ્ન બાર, ગુજરાતનો સૌથી વધુ ચાલતો મેળો કયો છે? જવાબ શામળાજીનો મેળો. પ્રશ્ન તેર, ગુજરાતમાં ડુંગળીનો સૌથી વધારે પાક કયા જિલ્લામાં થાય છે? જવાબ ભાવનગર. પ્રશ્ન ચૌદ, નર્મદા નદીનું બીજું નામ શું છે? જવાબ રેવા. પ્રશ્ન પંદર, ગુજરાતની કેટલી નદીઓ પર બે બંધ બાંધવામાં આવ્યા છે? જવાબ ચાર નદીઓ. પ્રશ્ન સોળ, ગુજરાતમાં સૌથી છેલ્લે સૂર્યાસ્ત કયા જિલ્લામાં થાય છે? જવાબ કચ્છ જિલ્લામાં. પ્રશ્ન સત્તર, ખીજડીયાનું પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? જવાબ જામનગર જિલ્લામાં. પ્રશ્ન અઢાર, નવસારી કઈ નદીના કાંઠે વસેલું છે? જવાબ પૂર્ણા. પ્રશ્ન ઓગણીસ, જૈન તીર્થ સ્થળ પાલીતાણા કયા જિલ્લામાં આવેલું છે? જવાબ ભાવનગર. પ્રશ્ન વીસ, કચ્છની ઉત્તર સીમાએ મોટા રણનો વિસ્તાર ચોમાસાને અંતે કયા નગરની રચના કરે છે? જવાબ સુરખાબનગર. પ્રશ્ન એકવીસ, મહી નદીનું બીજું નામ શું છે? જવાબ મહીસાગર. પ્રશ્ન બાવીસ, નર્મદા અને ઓરસંગ નદીના સંગમ તટે ગુજરાતના કયા બે ગામ પવિત્ર તીર્થસ્થાન તરીકે પ્રસિદ્ધ થયા છે? જવાબ ચાણોદ અને કરનાલી. પ્રશ્ન ત્રેવીસ, મહાભારત કાળથી નવરાત્રિ દરમિયાન માતાજીની પલ્લી કયા ગામમાં ભરાય છે? જવાબ રૂપાલ. પ્રશ્ન ચોવીસ, મંદિરોના નગર તરીકે કયા શહેરની ગણના થાય છે? જવાબ પાલીતાણા. પ્રશ્ન પચીસ, ઉગતા સૂર્યનો પ્રદેશ તરીકે ગુજરાતનો કયો જિલ્લો જાણીતો છે? જવાબ દાહોદ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.